આપણે એવું નતું એટલે નથી. અને હવે પછી એવી રીતના
તો પછી આગળ ચાલો ગાડી. મંજૂરી છે તમારી પાસે વગાડવાની? આ ધ્વનિ પ્રદૂષણ ગુનો છે કે નહીં?
એટલે બંધ કરવું હોય તો કરી દઈશું આપણે.
નહીં, ધ્વનિ તમારી પાસે મંજૂરી છે?
હા, એટલે વાત એવી થયેલી એટલે બંધ કરી દઈએ એમ.
મંજૂરી પાસે નથી તમારી પાસે, તો તમે કેવી રીતે, કોણ લાવ્યું ડીજે?
થાય
એટલે કાકા લઈ લો. એ ડીજે વગાડવાળા કોણ મંગાવ્યું? એ કાકાને લઈ લો ના ડીજે વાળાને લઈ જાઓ. મંજૂરી લેટર છે ને?
નથી લીધું એટલે આપણે હું પહેલાંથી હવે ના કહેતા હોય તો ઘેરા લઈને આવી જઈએ એવું શું હોય પણ.
તો પછી હવે શું કરવાનું? હા બિલકુલ. લે ભાઈ, કાકા કઈ ગયા? કોણે મંગાવ્યું તમને?
બોલાવે.
બોલો.
ભાઈ, કોના ઘેરે પ્રોગ્રામ છે? બોલાવો એમને.
બસ આ ગયો સામે સાહેબ.
બોલાવી લો, બોલાવી લો.
ચલો કાકા,
આવી સૂચના થયેલી હતી, અમે કઈ જગ્યાએથી જ નહીં લઈને આવતા.
હા, સૂચના સાહેબ સાંભળેલી નથી એટલે
હા,
અમે બોલાવી લીધું.
મંજૂરી કોણ મંજૂરી લીધી હતી કાકા?
બરાબર.
આવશે આવશે. જા ને જલ્દી બોલાવી લો.
આ તો બધા ચાલે એટલે પછી અમે લઈ આવેલા, બીજું કાંઈ નથી.
હમ હમ હમ.
એટલે હવે આજથી મને ખબર હોય કે આપણે એમ નહીં રાખીએ કે આ ડીજે બંધ એટલે.
મને ખબર જ છે, બધું છે, એમને ખબર છે. મંજૂરી લેવી પડે. આ તો ચાલતું આવ્યું એટલે ચાલે. હવે નહીં ચાલે.
હા, એટલે હવે બંધ વાંધો નહીં.
ઢોલ હણાઈ કોની વગાડો, આ ડીજે વગાડવા માટે પરવાનગી લેવી પડે.
હા, એ તો બરાબર. એટલે હું ખરો કેવો સાહેબ?
અરે ખર્ચો તો ગમે તો આપણે ખર્ચો થાય, હમણાં ત્યાં લઈ જાઓ એટલે.
ના ના, એ નહીં, આમાં આપણે ખર્ચ વધારે આવે એટલે પેલો ઢોલ બંધ ખરો ને.
અરે તમે મંજૂરી અહીંયા સ્પષ્ટ લખેલું છે, અંદર જાહેરનામું છે, આ પોલીસ પણ છે અંદર. અમને તમારા ગામમાંથી સૂચના મળી કે આ ડીજે વાગે છે, તમારા ગામમાંથી જ ફરિયાદ થઈ છે, બરાબર? એટલે ડીજે વગાડવો ગુનો છે. ઢોલ હણાઈ કોઈ ના પાડ્યું તો પછી માણસો મરી જાય છે, હૃદય રોગનો હુમલો થાય છે, મંજૂરી લેવી પડે.
આગળથી ચાલતું હતું.
મને આગળથી ચાલતું તો હવે અમને સૂચના મળી, ફરિયાદ થઈ એટલે અમે તાત્કાલિક આવી જઈએ.
હા, ફરિયાદી કોણ છે?
અમે પોતે છીએ બિલ પંચ જ.
હા, પોતે વડાવ તો વાંધો નહીં, તારે તો વાંધો નહીં.
ફરિયાદી તમે મારવા જો ને એને જ લઈ જઈએ, આ બે જણાને લઈ જઈએ.
ના ના ના, એવું નહીં.
વગાડો અને હાનિ થાય એ નુકસાન છે, હૃદય રોગનો હુમલો થાય, આ લોકો દરરોજ મરે છે દિવસે દિવસે. અને તમે ઢુચુંગ ઢુચુંગ વગાડે. આ એનું માઇક હે, એની પરવાનગી લીધી અમે. 200 મીટરથી વધારે સંભળાવવું નહીં જોઈએ. પરવાનગી કાગળ છે તમારી પાસે? છે પરવાનગી કાગળ ભાઈ? તો પછી કેવી રીતે વગાડી શકો? લેવાનું પરવાનગી તમારે, બરાબર?
હવે જાણી હું આપણે કરવું કેવું હા તો આપે સંતરામપુરથી આપે તો વગાડો ને ના આપે તો
ના, આ તો તમારે જે હોય પરવાનગી લઈને વગાડવાની, બરાબર? એટલે કહીએ કાકા તો પછી શું કરવાનું છે? કાકા પૂછી લો, ફોન કરી પૂછી લો. પછી તો પછી આ બંને હંગાતે જાય, કાકા મંગાવવા વાળો લઈને આપવા વાળો બે હાથે. બોલો, શું કરો? હા.
હા, ના ના, એ તો હજી બને તારે બને જ રાખવું પડે, કેમ કે આવું હે
હવે બંધ કરી દે સાહેબ. બંધ રાખજે સાહેબ, હું તરત
બરોબર.
આપણે જાણ્યું નતું ને કે આપણે શું
બંધ રાખજે.
હા, તો ક્યાં કરો, બંધ રાખવાનું તો
કરીએ?
હા, બંધ રાખવાનું.
હા, બંધ
અમે જતા રહી ગયા.
બંધ
રાખવાનું છે.
હા, બંધ કરો.
રાખવાનું.
બસ.
ડીજે બંધ રાખજે, બરોબર.
બંધ. ચલો, તમારો કોઈ વાંધો? ચલો ભાઈ, દેખતો તમે આવી નીકળો.
હા, કોઈ. હા.
ચલો.